રાજ્યમાં જંત્રીના ભાવ વધારાના વિરોધમાં નડિયાદ બિલ્ડર્સ, ડેવલોપર્સ, ખેડૂતો વગેરે દ્વારા નડિયાદ કલેક્ટરને અને નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા જંત્રીના દરમાં કરાયેલા વધારાના વિરોધમાં સૌથી વધારે ડેવલપર અને ખેડૂતો એકત્ર થઈને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. સાથે આ અંગે કલેક્ટર દ્વારા યોગ્ય પગલાં લેવાનું આશ્વાસન આપવામાં આવ્યું હોવાનું ડેવલપર આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું. ત્યારે ડેવલપર, બિલ્ડર અને ખેડૂતોએ આશરે દસ ગણા જંત્રીના વધારાથી તેમને કમરતોડ આર્થિક નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરી છે.
આવેદન કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું છે અને સોથી વધારે ડેવલપર મિત્રો, ખેડૂત મિત્રો અને બ્રોકર મિત્રો બધા જોડાયા છે. જંત્રીનો જે અસહ્ય વધારો થયો છે, કમરતોડ વધારો થયો છે, લગભગ જૂની જંત્રીથી દસ ગણો વધારો કરવામાં આવ્યો છે, એના વિરોધમાં અમે આવેદનપત્ર આપ્યું છે. અત્યારે કલેક્ટરશ્રી સાહેબજી આશ્વાસન આપ્યું છે કે અમે ખરેખર હવે ગ્રાઉન્ડ લેવલે જ તપાસ કરીને કરીએ છીએ અને એમના તરફથી રિસ્પોન્સ ઘણો સારો મળ્યો છે અને તે અમને એવું લાગે છે એમની વાતો પરથી કે ખરેખર એ રસ લઈને જંત્રીના એમાં જે સૂચિત જે છે એમાં ઘણો ઘટાડો થશે એવું લાગે છે. અત્યારે
નિલેશભાઈ, આજે વધારો થયો છે એનાથી કેટલું નુકસાન?
નુકસાનની તો કોઈ વાત જ ના કરશો. નુકસાન એટલે કેવી વસ્તુ થાય, અત્યારે જે વધારો થયો છે, કોઈ બી ખેડૂત મિત્ર કે કોઈ ડેવલપર કે કોઈ બી માણસ જો અત્યારે જે જમીન વેચે આ ભાવે તો એની પાસે બધા આવેલા પૈસા ટેક્સમાં જ જતા રહે, એની પાસે કશું બચે જ નહીં.